તો ચાલો બાળકો, આજે આપણે શિવાજીને યાદ કરીએ. શિવાજી તો જીજામાતાને પ્રણામ કરી તેમના આશીર્વાદ લઈ આગ્રા તરફ પ્રયાણ કરતા હતા. રસ્તામાં ઘણો બધો સમય વીતી ગયો. બાર મે સોળસો ને પાસઠ બપોર સુધીમાં તો શિવાજી આખા રસાલા સાથે આગ્રામાં પહોંચી ગયા. પ્રવાસ દરમિયાન તેમણે ઉત્તર ભારતની ભૂગોળનો પરિચય કરવાનો લાભ મળ્યો. વળી ઠેક ઠેકાણે લોકો તેમના દર્શન કરવા પણ આવતા હતા. સ્વરાજ્યના સંસ્થાપક શિવાજી મહારાજના રોમાંચકારી પરાક્રમો વિશે પ્રજાએ અનેક વાતો પોતાના કાનોથી સાંભળી હતી, એટલે સ્વાભાવિક રીતે જ તેમના દર્શન કરવાનું મન તો નાના મોટા બધા જ લોકોને થતું હતું. પરંતુ મોગલ અધિકારીઓનું વર્તન તો કટુતાપૂર્ણ રહેતું. વચ્ચે આવતા ઔરંગઝેબમાં મોગલ સરદાર શફસિકન ખાન શિવાજીનું સ્વાગત કરવા આવ્યો નહીં. પાછળથી માત્ર વિધિસરની મુલાકાત તરીકે તે શિવાજીના મુકામ પર જ મળવા ગયો. આવા અનુભવોની માનસિક નોંધ શિવાજી લીધા કરતા હતા. પ્રવાસ દરમિયાન બીજા પણ એક અજબ સમાચાર શિવાજીને મળ્યા કે નેતાજી પાલકર બીજાપુરનો દરબાર છોડી મિર્ઝા રાજા જયસિંહના લશ્કરમાં જોડાઈ ગયો હતો. રાજા જયસિંહે તેને રૂપિયા પચાસ હજાર રોકડા ઇનામ આપ્યા, સાથે સાથે પાંચ હજાર ઘોડેસવાર રાખવાનો અધિકાર અને પંચ હજારીનો હોદ્દો પણ એનાયત કર્યો. શિવાજી આગ્રા પહોંચ્યા. મિર્ઝા રાજાએ તેમના પુત્ર રામસિંહને શિવાજીની યોગ્ય સરભરા કરવા માટે અગાઉથી લખ્યું હતું, પણ શિવાજીનો સત્કાર કરવા તે પોતે આવી ન શક્યો અને એક સામાન્ય નોકરને મોકલી આપ્યો. તેથી શરૂઆતથી જ અપશુકન જેવું થયું. શિવાજીને શેઠ મુલુકચંદની ધર્મશાળામાં ઉતારો અપાયો. ત્યાં પોતાનો નિત્યક્રમ પૂર્ણ કરી થોડીવાર આરામ કર્યો. ફરી સાંજના સમયે તેઓ ફરવા નીકળ્યા. આગ્રા શહેર જોવા માટે નીકળ્યા. બીજા દિવસે જ શહેનશાહ ઔરંગઝેબનો જન્મદિવસ હતો. દીવાને આમ અને દીવાને ખાસ ભરાવાના હતા. તેની તૈયારીમાં શાહી ઘોડેસવારો દોડધામ કરી રહ્યા હતા. શહેનશાહના જન્મોત્સવ પ્રસંગે પહેરવા માટેના વસ્ત્ર આભૂષણોની ખરીદી બજારમાં ઠેર ઠેર થતી હતી અને ભીડ જામી હતી. લાલ કિલ્લાની આજુબાજુ સફાઈની, શણગારની, ચોકી પહેરાની વ્યવસ્થા ગોઠવાઈ રહી હતી. સાંજ પડતા તો ચારે બાજુની રોશનીથી શહેર આખું ઝગમગી ઉઠ્યું. યમુના નદીની સપાટી પર પણ આ રોશનીના પ્રતિ પ્રતિબિંબોથી ઝગમગી ઉઠી. યમુનાના પ્રવાહમાં હજારો દીપકો વહેતા હોય એવું અજબ દ્રશ્ય ખડું થઈ ગયું. યમુના નદીના દર્શન કરતા મહારાજને યમુના તટ પર થોડે જ દૂર આવેલી શ્રી કૃષ્ણની ક્રીડાભૂમિ એટલે કે મથુરાની યાદ આવી. કાલિંદીની ધરામાં કૂદી પડી કાલી નાગને તેના પોતાના જ સ્થાનમાં પડકારી મહાત કરનાર બાળક કૃષ્ણની પરાક્રમ ગાથા શિવાજીના નજર સામે તરવરવા લાગી.
એ યાદે આ વિષમ પરિસ્થિતિ સામે પણ પરાક્રમપૂર્વક ઝૂઝતા રહેવાની શિવાજીની હિંમતમાં જાણે નવું બળ પુરાઈ ગયું. આવી બધી મનની વાતો સાથી હીરોજી ફરજન, જે શિવાજીની સાથે હતા, તેમને કરતા કરતા શિવાજી પોતાના ઉતારા પર પાછા પહોંચ્યા. બીજા દિવસનું સવાર પડતા તો લોકોના ટોળે ટોળા લાલ કિલ્લા તરફ એકઠા થવા લાગ્યા. આસપાસના ગામોમાંથી પણ નાના મોટા સરદારો અને બીજા ઘણા બધા લોકો આવી રહ્યા હતા. રામસિંહ તો તે દિવસે પણ આવ્યા નહીં. પોતાના મુનશી ગિરધરલાલને તેણે શિવાજીને મોગલ દરબારમાં લઈ જવા માટે મોકલ્યા. તેમની સાથે શિવાજી લાલ કિલ્લા તરફ ચાલી નીકળ્યા. આ બાજુ દીવાને આમ બરખાસ્ત થઈ ચૂક્યો, છતાં શિવાજી આવ્યા નહીં. એટલે રામસિંહે એક બીજા સરદાર મુખલિસ ખાનને સાથે શિવાજીને લઈ આવવા માટે ધર્મશાળા તરફ રવાના કર્યા. ગિરધરલાલ મુનશી જુદા રસ્તેથી લાલ કિલ્લા તરફ ગયા એટલે રામસિંહ તેને મળ્યા નહીં. ધર્મશાળાએથી રામસિંહ પાછા લાલ કિલ્લા તરફ જવા નીકળ્યા. રસ્તામાં મુનશી સાથે શિવાજી પણ મળી ગયા. ઘોડા પર બેઠા બેઠા જ બંને એકબીજાનું અભિવાદન કર્યું અને બંને સાથે સાથે લાલ કિલ્લા તરફ ચાલી નીકળ્યા. લાલ કિલ્લા પર પહોંચતા સુધીમાં તો દીવાને ખાસ પણ બરખાસ્ત થઈ ચૂક્યો હતો. ફક્ત અમુક ચૂંટેલા સરદારો જ દરબારમાં હાજર હતા. શિવાજીને સાથે લઈ રામસિંહ ત્યાં ઔરંગઝેબની સમક્ષ પહોંચી ગયા. સફેદ પથ્થરોનો બનેલ વિશાળ દરબારખંડ હીરા મોતી ઝવેરાતથી ઝગમગી રહ્યો હતો. કિંમતી જર ઝવેરાતના દબદબા ભર્યા ઠાઠ માઠમાં ઔરંગઝેબ તો એક ઊંચા સિંહાસન પર બેસી ગર્વથી નિહાળી રહ્યો હતો. સામે કેટલા બધા દરબારીઓ, સરદારો પોતપોતાના હોદ્દા મુજબ ઊભા હતા. શિવાજીને દરબારમાં પ્રવેશ કરતા જોઈ ઔરંગઝેબની આંખો તો ચમકી ઉઠી, ખંધા ચિત્તાની આંખોની જેમ. તો બાળકો, શિવાજીએ એ આંખોને જોઈ અને અનાયાસ એમની ચાલ સિંહ જેવી બની ગઈ, મક્કમ, દ્રઢ અને આત્મવિશ્વાસપૂર્ણવાળી. શિવાજી એ જ આત્મવિશ્વાસ સાથે સિંહાસન તરફ આગળ વધ્યા. ચહેરા પરના ભાવ કોઈ પણ ફેરફાર સિવાય અક્કડ રહી ભોંવા ચઢાવી ગંભીર ચહેરે ઔરંગઝેબ શિવાજીને નિરખી રહ્યા. સરદારોને પોશાક વહેંચાયો. શિવાજીથી થોડી આગળ ઊભેલા રહેલા પંચ હજારી સરદાર જસવંતસિંહ રાઠોડ સુધી પોશાક વહેંચાયો, પણ શિવાજીને કોઈ ભેટ ન અપાઈ. શિવાજી ક્રોધથી આંખો ફાડીને જોઈ રહ્યા.
તેમનું લોહી ઉકળી ઉઠ્યું. જ્વાળામુખી શિખર ફાટી ઉઠે અને ઉકળતો લાવારસ વહેવા માંડે તેમ શિવાજી ભર દરબારમાં ગરજી ઉઠ્યા. રામસિંહ, આ બધું શું છે? શું આવા અપમાન માટે મને આપણે આટલે દૂરથી બોલાવ્યો હતો? સિંહગઢના કિલ્લા પર મારા સામાન્ય સૈનિક સામે પીઠ બતાવીને ભાગી છૂટનારા જશવંતસિંહ રાઠોડ, એના જેવા સરદાર કરતાં પણ મારો દરજ્જો શું નીચો ગણવાનો છે? દોડતા આવીને રામસિંહે શિવાજીને શાંત રહેવાનું સમજાવ્યું, પણ શિવાજીનો ક્રોધ હવે રોકી શકાય તેમ ન હતો. તેમની ભાષામાં પડકાર હતો. મારો નવ વર્ષનો પુત્ર પંચ હજારી છે. મારો પોતાનો એક સરદાર નેતાજી પાલકર પણ એ જ દરજ્જાનો અધિકારી છે, સમજ્યા? મિર્ઝા રાજાએ મને પહેલાં કેમ ન જણાવ્યું કે અહીં મારું આવું અપમાન થવાનું છે? તો હું અહીં આવત જ નહીં. આખા સભાખંડમાં સન્નાટો છવાઈ ગયો. મોગલ દરબારના દબદબા વચ્ચે ઉંકારો કાઢવાની પણ કોઈની મજાલ નહોતી. પણ આ તો શિવાજી! શિવાજી તો પોતાના જાનની કોઈ પરવા કર્યા વિના સિંહની જેમ ભર દરબારમાં શહેનશાહના સન્મુખે ફરીથી ગરજી રહ્યા હતા. ઔરંગઝેબની ક્રૂરતા વિખ્યાત હતી. શિવાજીના હવે શા હાલ હવાલ થવાના છે એના ખ્યાલમાં બધાના દિલ ધડકી ઉઠ્યા. રામસિંહ પણ શિવાજીને હાથ જોડીને શાંત રહેવા સમજાવવા લાગ્યા, પણ શિવાજીએ તો આવેશમાં હાથ ઊંચા કરી કરીને બધું જ કહી દીધું. મારો દરજ્જો શું છે તે આપના મિર્ઝા રાજા જયસિંહ બરાબર જાણે છે. બાદશાહ પણ એ જાણે છે. હું કાંઈ તમારી મનસબદારીનો ભિખારી નથી. મને બોલાવતી વખતે મારા દરજ્જાનો વિચાર બાદશાહે કરી લેવો જોઈતો હતો. ગુસ્સાથી લાલ ચહેરે એકદમ ઘૂમી જઈ ઔરંગઝેબ તરફ પીઠ કરી શિવાજીએ બહાર નીકળવા પગ ઉપાડ્યા. રામસિંહ તેને સમજાવી શાંત પાડવા એની પાછળ દોડ્યા. મિર્ઝા રાજા જયસિંહનો વિચાર કરીને કે ગમે તે કારણે ઔરંગઝેબે શાંતિ જાળવી. શિવાજીને સમજાવીને તખ્ત સામે હાજર કરીને ખિતાબ આપવાની આજ્ઞા તેણે પોતાના ત્રણ સરદારોને કરી. શિવાજી માન્યા નહીં. મારે કોઈ ખિતાબ નથી જોઈતો, હું સ્વતંત્ર છું. બાદશાહ ચાહે તો મારી કતલ કરે કે કેદ પકડે, પણ હું બાદશાહ સામે હાજર થવાનો નથી. એમ કહી શિવાજીએ ફરીથી બહાર જવા માટે પગ ઉપાડ્યા. ઔરંગઝેબે ઈશારાથી રામસિંહને સમજાવ્યું, શિવાજીને તમારે ઘરે લઈ જાઓ અને શાંત પાડો. શિવાજી રામસિંહને ઘેર ગયા, પણ ખિતાબ લેવાનો ઇનકાર કરી થોડી વારમાં જ તે પાછા ધર્મશાળામાં પહોંચી ગયા. ધર્મશાળાની આજુબાજુ મોગલ જાસૂસો ફરવા લાગ્યા. એનો અર્થ સ્પષ્ટ હતો બાળકો, કે શિવાજી હવે બંદી બની ગયા હતા અને કેદમાં સપડાઈ ગયા હતા. પણ હવે જોઈએ કે મા ભવાનીની શું ઈચ્છા હતી, તો આપણે ફરીથી શિવાજીની વાતો સાંભળીએ ત્યારે જોઈશું. તો ચાલો બાળકો, આવજો.